દરિયામાંથી મળેલ શિવલિંગને કમલેશ્વર મંદિરથી દરિયા કિનારે મંદિરની બહાર મૂકી પૂજા અર્ચના શરૂ કરી છે. શું છે આ શિવલિંગ છે, તેનું પ્રમાણપત્ર કોણ આપશે? પુરાતત્વ વિભાગ ક્યારે જાગશે? અનેક સવાલો વચ્ચે પણ હાલ તો શિવલિંગની સ્થાપના સાથે પૂજા પાઠ અને દાન દક્ષિણા શરૂ થઈ ગઈ છે. જુઓ શું છે અહેવાલ. કાવી ગામના માછીમારોને થોડા દિવસ પહેલા દરિયામાંથી પીળા રંગનું શિવલિંગ મળી આવ્યું હતું. અઢી ફૂટ ઊંચાઈ તથા સો કિલોથી વધુ વજન ધરાવતા શિવલિંગને કાવીના કમલેશ્વર મહાદેવ મંદિરે લાવવામાં આવ્યું હતું. વાઘેલા સમાજના માછીમારોને દરિયામાં ખંભાત નજીકથી આ શિવલિંગ મળ્યું હતું. કમલેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની વિધિવત રીતે સ્થાપના કરવાનું નક્કી કરાયું હતું, પણ બાદમાં જેમને શિવલિંગ મળ્યું છે તેમણે પોતાનો નિર્ણય બદલ્યો છે. મંગળવારે સાંજના સમયે જ મંગલેશ્વર મંદિરમાંથી શિવલિંગને વાતે ગાતે બહાર કાઢી કાવી બંદર ખાતે લઈ જવામાં આવ્યું છે. બીજી તરફ શિવલિંગ અંગે વહીવટી તંત્રએ પણ પુરાતત્વ વિભાગને જાણ કરવાની પણ તસદી સુધા લીધી ન હોવાના અહેવાલો મળી રહ્યા છે. ત્યારે ખરેખર આ શિવલિંગની સ્થાપના થશે કે કેમ તે પ્રશ્ન હજુ પણ લોકોમાં ચર્ચાસ્પદ બની ગયો છે. જો સ્થાપના થશે તો ક્યાં, દરિયાકાંઠે કે પછી કમલેશ્વર મહાદેવ મંદિરે? આ પ્રશ્ન હજુ પણ લોકોમાં કુતૂહલ સર્જી રહ્યો છે. જે માછીમારોને શિવલિંગ મળી આવ્યું છે તે શિવલિંગને દરિયાકાંઠે એક મંદિર પાસે મૂકવામાં આવ્યું છે, જ્યાં લોકો દર્શન કરીને દાન દક્ષિણા પણ મૂકી રહ્યા છે. પરંતુ ખરેખર આ શિવલિંગ છે તેનો અભિપ્રાય કોણ આપશે તે પ્રશ્ન આજે પણ લોકોમાં ઘૂંટાતો રહ્યો છે. ખરેખર આ મંદિરની સ્થાપના કરવામાં આવશે કે કેમ, કે પછી શિવલિંગ મૂકીને માત્ર તેની પૂજા અર્ચના જ કરવામાં આવશે? ખરેખર આ શિવલિંગ સાચું હોય અને શિવલિંગ જેવો આકાર છે કે કેમ તે અંગે તપાસ થવી જરૂરી છે. જો શિવલિંગ હોય તો તેની સ્થાપના કરવામાં આવે ને ભક્તો માટે દર્શન અર્થે ખુલ્લું મૂકવામાં આવે તે પણ જરૂરી છે.